કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજ સ્વામિનારાયણ મંદિર સંચાલિત કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળ આયોજિત છેલ્લા બાવીસ વર્ષથી લાભ પાંચમના દિવસે સત્સંગ જ્ઞાન શિબિરોમાં રાષ્ટ્રના ઘડતર માટે શું શું કરવું જોઈએ એવા અનેક મુદ્દાને લઈને આયોજન કરી રહ્યું છે. આ વખતે પણ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી વર્ષના ઉપક્રમે મારી વાણી મારું સ્વરૂપના વિષયને લઈ યુવા વર્ગની જીવનશૈલીમાં લોક પ્રત્યે વ્યવહારની સમજ સાથે ધર્મભક્તિ, રાષ્ટ્રપ્રેમ, સેવા, સત્સંગ અને સમર્પણના ભાવ સાથે સંકલ્પ લઈ ચાર દિવસની શિબિરનું આયોજન ભુજ મંદિરના મહંત સ્વામી સદગુરુ શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી સદગુરુ શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત અને વરિષ્ઠ સંતોની પ્રેરણા અને આશીર્વાદથી આ વર્ષે ભુજ કન્યા વિદ્યાલય ખાતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિર વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા સંત શ્રી કપિલ મુનિદાસજીએ જણાવ્યું હતું કે શિબિર એટલે બધાના મનમાં એમ હોય કે ત્યાં જઈને શું કરતા હશે, ભેગા થતા હશે, કેવી વાતો કરતા હશે. એક વિશેષતા કહું, યુવાન પેઢીને અત્યારના સમયે કઈ રીતે જીવન જીવવું જોઈએ એક અઘરો પ્રશ્ન હોય છે. મા બાપ બની ગયા પછી સંતાનોને કઈ રીતે હેન્ડલ કરવા પ્રશ્ન બહુ અઘરો છે અને વર્તમાન સમયનો આ મૂંઝવતો પ્રશ્ન પણ છે. યુવા પેઢી સુચારુ રીતે સારી દિશામાં આગળ વધી શકે નહીં માત્ર આધ્યાત્મિકતા પણ એમની સાથે સાથે એમનો ઘર વ્યવહાર પણ કઈ રીતે વ્યવસ્થિત ચલાવી શકે, પરિવારમાં કઈ રીતે સંપીને રહી શકે, સંતાનો પ્રત્યે મા બાપની ફરજ કેવી છે અને મા બાપની સંતાનો પ્રત્યેની કેવી ફરજો છે, એ બધા નૈતિકતાના મૂલ્યો આ શિબિરના માધ્યમથી શીખવાડવામાં આવી રહ્યા છે. આ શિબિરમાં સો સંતો, દોઢસોથી વધુ સાંખ્યયોગી બહેનો સાનિધ્યમાં ત્રણ હજારથી વધુ યુવકો યુવતીઓએ શિબિરમાં ભાગ લઈ પોતાના રોજબરોજના વ્યવહારિક જીવન કેવું હોવું જોઈએ તે વિષય પર, યુવાધનની જીવનશૈલી કેવી હોવી જોઈએ તેવા જુદા જુદા વ્યવહારિક વિષયો પર નવ જેટલા શાસ્ત્રી સ્વામીશ્રીઓ વ્યાસપીઠ પર બિરાજમાન થયા હતા, જે પૈકી સ્વામીશ્રી પરમહંસદાસજી, સ્વામીશ્રી મુક્તવલ્લભદાસજી, સ્વામીશ્રી ગોલક વિહારી દાસજી, સ્વામીશ્રી હરિસ્વરૂપદાસજી વગેરે સંતોએ પ્રેરણા સ્વરૂપ પ્રવચનોના માધ્યમથી શિબિરાર્થીઓને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આ ચાર દિવસ દરમિયાન ભુજ મંદિર દ્વારા એક નવી પહેલ સાથે વિશેષ સેવાકીય કાર્યની શરૂઆત કરવામાં આવી. આ શિબિરના માધ્યમથી એક હજાર બોટલ બ્લડ એકત્રિત કર્યું, જુદી જુદી બ્લડ બેન્કોને આપવામાં આવ્યું. આવનાર સમયમાં આ કાર્યને અવિરતપણે ચાલુ રાખવા માટે મંદિરના મહંત સ્વામીના આ સંકલ્પને શિબિરમાં જોડાયેલ દરેક યુવક અને યુવતીએ વધાવી અને દર બે મહિને બ્લડની જરૂરિયાત પ્રમાણે કેમ્પનું આયોજન કરવા નિર્ણય લેવામાં આવશે, જે અંગે એક સેવાકીય ટીમ નિયુક્ત કરવામાં આવેલ છે, જેમાં સ્વામી શ્રી કપિલ મુનિદાસજી, ડૉક્ટર જગદીશ હાલાઈ, ડૉક્ટર સુરેશ હિરાણી, ડૉક્ટર હરીશ વારસાની અને હરીશભાઈ પાધરા કાર્યરત રહેશે. સમગ્ર શિબિરનું સંચાલન સાથે સભાપતિ પદ સ્વામી શ્રી કપિલ મુનિદાસજી સતત કાર્યરત રહી સંભાળ્યું હતું, જ્યારે શિબિરાર્થીઓની સવારની દિનચર્યાથી માંડી અનેક સેવાઓમાં કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી સાથે મહિલા મંડળે જહેમત ઉઠાવી હતી.
જી, આપનું નામ ને પરિચય.
જય સ્વામિનારાયણ. હું સાધુ કપિલ મુનિદાસ, સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છ. ભુજ મંદિર સંચાલિત કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળના માધ્યમથી દર વર્ષે લાભ પાંચમથી એક શિબિરનો પ્રારંભ કરવામાં આવે છે અને અત્યારે પણ શિબિરનો પ્રારંભ થયો અને આજે ચતુર્થ દિવસ છે. શિબિર એટલે બધાના મનમાં એમ હોય કે ત્યાં જઈને શું કરતા હશે, ભેગા થતા હશે, કેવી વાતો કરતા હશે. એક વિશેષતા કહું, યુવાન પેઢીને અત્યારના સમયે કઈ રીતે જીવન જીવવું જોઈએ એક અઘરો પ્રશ્ન હોય છે. મા બાપ બની ગયા પછી સંતાનોને કઈ રીતે હેન્ડલ કરવા પ્રશ્ન બહુ અઘરો છે અને વર્તમાન સમયનો આ મૂંઝવતો પ્રશ્ન પણ છે. આવા સમયની અંદર ભુજ મંદિરના માધ્યમથી પૂજ્યપાદ મહંત સદગુરુ ધર્મનંદનદાસજી સ્વામી, ઉપમહંત સદગુરુ ભગવત જીવનદાસજી સ્વામી અને કોઠારી પાર્ષદ જાદવજી ભગત, એમની સાથે ભુજ મંદિરના અઢીસોએ સંતોએ એક સંકલ્પ કર્યો કે યુવા પેઢીને નવી દિશા મળે એ માટે આપણે કંઈક કરવું. અને આજે બાવીસ બાવીસ વર્ષ થયા આવી શિબિરોના આયોજનો થાય છે અને યુવા પેઢી સુચારુ રીતે સારી દિશામાં આગળ વધી શકે, નહીં માત્ર આધ્યાત્મિકતા પણ એમની સાથે સાથે એમનો ઘર વ્યવહાર પણ કઈ રીતે વ્યવસ્થિત ચલાવી શકે, પરિવારમાં કઈ રીતે સંપીને રહી શકે, સંતાનો પ્રત્યેની મા બાપની ફરજ કેવી છે અને મા બાપની સંતાનો પ્રત્યેની કેવી ફરજો છે, એ બધા નૈતિકતાના મૂલ્યો આ શિબિરના માધ્યમથી શીખવી રહ્યા છીએ. માત્ર અહીંયા શિબિરના માધ્યમથી વાતો જ કરવામાં આવતું હોય એટલું નહીં, આ શિબિરના માધ્યમથી એક અનોખી પહેલ પણ અત્યારે કરવામાં આવી છે. મંદિર સાથે અનેક ભક્તો જોડાયેલા હોય, પણ જ્યારે બીમારીનો સમય આવે અને બ્લડની જરૂર પડે ત્યારે ઘણા બધા લોકો મૂંઝાતા હોય, ક્યાંથી લઈ આવશું, કઈ રીતે પ્રાપ્ત થશે. એક તો બીમારીનો પ્રશ્ન હોય, સાથે સાથે મૂંઝવણ બીજી, ક્યાંથી લાવશું. તો અત્યારે પ્રયાસ કર્યો ને અમે ત્રણ દિવસ સુધી અહીંયા આ શિબિરની અંદર આવેલ યુવાનો અને યુવતીઓના માધ્યમથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું અને એમાં એક હજારથી પણ વધારે બોટલ લોહીની અત્યારે ઉપલબ્ધ કરાવી અને બ્લડ બેન્કો સુધી પહોંચતી કરી છે લોક લોક ઉપયોગી માટે.